સારસ્વતમ્ સંચાલિત પી.એ હાઇસ્કૂલ નિરોણા મધ્યે કન્યાઓ માટે આત્મવિશ્વાસ અને આત્મબળ વધારનારી બીજા તબક્કાની સ્વરક્ષણ તાલીમ અપાઈ. સ્વરક્ષણના ભાગરૂપે રાઇફલ તેમજ આર્ચરીની ખાસ તાલીમ શાળાની વિદ્યાર્થીઓને અપાઈ. વર્તમાન સમયમાં શાળામાં અભ્યાસ કરતી તરુણ વયની વિદ્યાર્થીનીઓ કોઈપણ પ્રકારની આપત્તિ સામે રક્ષણ મેળવી શકે તે ઉમદા હેતુથી સારસ્વતમ્ સંચાલિત પી.એ હાઇસ્કૂલ નિરોણા મધ્યે સ્વરક્ષણની તાલીમ યોજવામાં આવેલ, જેમાં પ્રાથમિક કન્યા શાળાની એસપીસી કેડેટ્સ તેમજ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની વિદ્યાર્થીનીઓ માટે રાઇફલ તેમજ આર્ચરીની ખાસ તાલીમ યોજવામાં આવેલ. હાલના સમયમાં તરુણ વયની દીકરીઓ સાથે અત્યાચાર તેમજ શારીરિક કે માનસિક શોષણ જેવી અનેક દુર્ઘટનાઓ રોજિંદી બનતી જોવા મળે છે. આ પ્રકારની દુર્ઘટના અટકાવવા માટે સ્વરક્ષણ તાલીમ ખૂબ જ જરૂરી છે. તરુણ વયની વિદ્યાર્થીનીઓ શાંતિપૂર્વક અભ્યાસ કરી શકે અને સલામત રીતે જીવન જીવી શકે તે હેતુથી સારસ્વતમ્ સંચાલિત પી.એ હાઇસ્કૂલ મધ્યે સંસ્કાર ફાઉન્ડેશન દ્વારા હાઈસ્કૂલના પ્રાંગણમાં સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત સ્વરક્ષણ તાલીમનું આયોજન કરવામાં આવેલ. આ તકે શાળાના આચાર્ય શ્રી ડોક્ટર વી.એમ. ચૌધરી સાહેબ મહેમાનોનું સ્વાગત કરી સ્વરક્ષણ સંદર્ભે વિશેષ માર્ગદર્શન આપેલ. એસપીસી કમ્યુનિટી પોલીસ ઓફિસર અલ્પેશભાઈ જાની આ પ્રકારની તાલીમ દીકરીઓમાં આત્મવિશ્વાસ અને હિંમત વધારનારી તથા સંકટ સમયે સાથ આપનારી સાબિત થશે તેમ જણાવેલ. આ સ્વરક્ષણની તાલીમ કોચ પૂનમબેન તેમજ પ્રશાંતભાઈ દ્વારા આપવામાં આવેલ. કોચ પ્રશાંતભાઈ વિદ્યાર્થીનીઓને આત્મરક્ષાની વિશેષ તકનીકો શીખવેલ. વળી તરુણ વયની દીકરીઓને શારીરિક, માનસિક સ્વરક્ષણની સાથોસાથ સોશિયલ મીડિયાના ઉપયોગમાં પણ કઈ રીતે સાવચેત રહેવું તે પણ જણાવવામાં આવેલ. નિરોણા કન્યા શાળા એસપીસીની 22 કેડેટ્સ તેમજ હાઈસ્કૂલની ધોરણ 9થી 12ની આશરે 60 જેટલી દીકરીઓ સ્વરક્ષણની તાલીમ સાથે રાઇફલ અને આર્ચરીની તાલીમ લઈ આત્મબળની સાથે આત્મવિશ્વાસ કેળવ્યો. આ તાલીમને સફળ બનાવવા માટે કન્યા પ્રાથમિક શાળાના સીપીઓ જ્યોત્સનાબેન તેમજ હાઈસ્કૂલના તમામ શિક્ષકોએ જહેમત ઉઠાવી હતી.
જય સારસ્વતમ. આજ રોજ નિરોણા હાઈસ્કૂલમાં ધોરણ 9થી 12ની વિદ્યાર્થીનીઓ તેમજ એસપીસીની વિદ્યાર્થીઓને સેલ્ફ ડિફેન્સ અર્થાત સ્વરક્ષણની તાલીમ આપવામાં આવી હતી, જેમાં આજના સમયમાં તરુણ વયની દીકરીઓ પર થતા અત્યાચાર સામે રક્ષણ આપવા રાઇફલ અને આર્ચરીની તાલીમ આપવામાં આવી હતી અને ભવિષ્યમાં પોતાની પર આવી પડતી આફતોનો પોતાની જાતે સામનો કરી શકે એવી તાલીમ આપવામાં આવી હતી. આ તાલીમથી અમારી અંદર આત્મવિશ્વાસ તેમજ હિંમત વધી હોય એવું લાગી રહ્યું છે. આ પ્રકારની તાલીમ ગુજરાતની મારા જેવી અનેક દીકરીઓ માટે ફાયદાકારક નીવડશે. અસ્તુ, જય હિન્દ, જય.
નમસ્કાર, હું ડૉક્ટર વી.એમ. ચૌધરી, આચાર્ય, શ્રી સારસ્વતમ્ સંચાલિત પુંજાભાઈ આણંદજી હાઈસ્કૂલ, નિરોણા.
આજરોજ શાળામાં સ્વરક્ષણ માટે ગુજરાત સરકાર દ્વારા સુરક્ષા સેતુ અંતર્ગત શાળાની વિદ્યાર્થિનીઓ અને પ્રાથમિક શાળાની એસપીસીની વિદ્યાર્થીઓને રાઇફલ શૂટિંગ તેમજ આર્ચરીની તાલીમ આપવામાં આવી હતી. આ સુરક્ષા સેતુ અંતર્ગત વિવિધ તબક્કે અગાઉ પણ એમને માર્શલ આર્ટ, કરાટે અને સાયબર ક્રાઇમ અંતર્ગત જાગૃત કરવા માટેની પણ તાલીમ આપવામાં આવી હતી. જે અનુસંધાને આજરોજ રાઇફલ શૂટિંગ અને આર્ચરીની તાલીમ આપવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓને બહુ જ મજા આવી અને પહેલીવાર રાઇફલ શૂટિંગ કરતા, આર્ચરી કરતા, આવા કે જે દ્વંદ્વ સ્પર્ધાઓ જેને કહી શકાય એવી સ્પર્ધાઓની તાલીમ આપવામાં આવી કે જેથી પોતાની સ્વરક્ષા કરી શકે. એ માટે આ સુરક્ષા સેતુ વતી આ કાર્યક્રમ આજે શાળામાં કરવામાં આવ્યો હતો. જય હિન્દ, જય ભારત.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.